જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Amrutvaaniમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું ભાદરવા માસમાં પૂર્ણિમાથી લઈને અમાસ સુધી જે શ્રાદ્ધ પક્ષ કહેવાય છે, જેમાં આપણે પિતૃ માટે તર્પણ, પિંડદાન, શ્રાદ્ધ કર્મ, દાન પુણ્ય આદિ વગેરે કરીએ છીએ. આ દિવસોમાં આપણે સાંભળીશું ગરુડ પુરાણની સોળ અધ્યાયની કથા, જેમાં આપણે રોજ એક અધ્યાયનું શ્રવણ કરીશું, જે સાંભળવાથી ભગવાનની કૃપા પ્રાપ્ત થાય છે અને પિતૃઓને પણ મુક્તિ મળે છે. તો શ્રાદ્ધ પક્ષમાં ગરુડ પુરાણ અવશ્ય વાંચવું અને સાંભળવું જોઈએ. જો આપને મારો વિડીયો પસંદ આવે તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો, જેથી નવા આવનારા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે અને મારા વિડીયો આપ સુધી તુરંત પહોંચી શકે. અધ્યાય છઠ્ઠો, ગર્ભજન્માદિ દુઃખ નિરૂપણ વર્ણન. કથમુ ત્યધતે માતુર્જન કરે નરકાગતઃ ગર્ભાદિ દુઃખ પદભુક્તે તન્મે કથય કેશવ. ગરુડજીએ પૂછ્યું કે હે ભગવાન શ્રીહરિ, કર્મને આધીન જીવ નરકના દુઃખો ભોગવીને આવ્યા પછી ફરીથી માતાના ઉદરમાં કેવી રીતે ઉત્પન્ન થાય છે અને ગર્ભાદિનું દુઃખ કેવી રીતે ભોગવે છે તે મને વિસ્તારથી સમજાવવાની કૃપા કરો. ભગવાન શ્રીહરિ બોલ્યા કે હે ગરુડજી, માતાના ઉદરમાં દેહનો થતો ક્રમિક વિકાસ, જીવે સહેવા પડતા દુઃખો મિશ્ર થઈને જે રીતે જીવનો દેહ ઉત્પન્ન થાય છે તે સઘળું હું તમને વિસ્તારથી સમજાવું છું. રજોદર્શન થાય ત્યારે ઇન્દ્રની બ્રહ્મહત્યાના પાપથી પહેલા ત્રણ દિવસે પાપીઓનો દેહ ઉત્પન્ન થાય છે. ઇન્દ્રે બ્રહ્મહત્યા કરીને એ હત્યાના પાપને વહેંચી નાખીને ત્યાગી દીધું છે. એ વહેંચણી આ પ્રમાણે થયેલ છે. રજોદર્શનના પહેલા દિવસે સ્ત્રીને ચાંડાલીની, બીજા દિવસે બ્રહ્મધાતીની તથા ત્રીજા દિવસે ધોબણ જાણવી. ચાંડાલીની તથા બ્રહ્મધાતીનીને સ્પર્શનો દોષ લાગે છે, તેમ છતાં નરકમાંથી આવીને આ લોકમાં જન્મ ધારણ કરનારા પાતકીઓ આ ત્રણ દિવસમાં માના ઉદરમાં ગર્ભરૂપે સ્થાપિત થાય છે. ઈશ્વર કૃપાથી પોતાના કર્મોને આધીન દેહ સર્જન માટે પુરુષના વીર્યબિંદુના આધારે જીવ સ્ત્રીના ઉદરમાં દાખલ થાય છે. એક રાત્રિએ સ્ત્રી અને પુરુષનું પરસ્પર મિલન થાય છે. પાંચ રાત્રિ બાદ તેનો આકાર વર્તુળ રૂપે થાય છે. દસ રાત્રિ પછી તેનું ફળ કઠણ અને બોર જેવડું થાય છે. ત્યારબાદ એ દેહ જેવા ઘાટે લંબાકાર યાની ઈંડા જેવા આકારે થાય છે. એક મહિનો થાય ત્યારે જીવને માથું પ્રાપ્ત થાય છે. બે મહિના પછી હાથ, પગ વગેરે અવયવો પ્રાપ્ત થાય છે. ત્રીજા મહિને ગર્ભને નખ, વાળ, હાડકાં, ચામડી, લિંગ તથા નાક, કાન વગેરે ઉત્પન્ન થાય છે. ચાર મહિના પૂરા થતા તેમાં સાત ધાતુઓ ઉદ્ભવે છે. પાંચમા મહિને તેને ભૂખ તરસની ઉત્પત્તિ થાય છે. છઠ્ઠા મહિને તે ઓરથી વીંટળાય છે અને શ્વાસોશ્વાસની ક્રિયા ચાલુ કરે છે. તે સ્ત્રીની જમણી કુખે હલનચલન ચાલુ કરી દે છે. સ્ત્રીએ ખાધેલા પીધેલા પદાર્થો વડે તેની સમસ્ત ધાતુઓને પુષ્ટિ મળે છે. તે ગર્ભ સ્ત્રીઓના ઉદરમાં જ્યાં વિષ્ઠા અને મૂતર હોય તેવા નિંદિત સ્થાને રહે છે. ત્યાં વાસ મારનારા અનેક જાતના કૃમિઓ ભૂખથી પીડાઈને તે કોમળ ગર્ભને પડે પડે ચટકા ભર્યા કરે છે. તેથી ગર્ભને અનેક યાતનાઓ સહન કરવી પડે છે. આથી તે મૂર્છિત થઈ જાય છે.
ગર્ભવતી સ્ત્રીએ કડવા, ઊના કે તીખા, ખારા, ખાટા આદિ જે પદાર્થો ખાધા હોય તેનો રસ એ ગર્ભના કોમળ શરીરને સ્પર્શે છે ત્યારે તેને અતિશય વેદના થાય છે. જરાયથી ફસાયેલા આંતરડા દ્વારા આવૃત થાય છે. આ રીતે ગર્ભાશયમાં સ્ત્રીની જમણી કુખમાં રહેવા છતાં જેમ એક પક્ષી પિંજરામાં પરાધીન હોવાથી બહાર નીકળવામાં અસમર્થ હોય તેમ તેનાથી પોતાનું અંગ આડું અવળું ફેરવી શકાતું નથી. આ રીતે જીવ ત્યાં વાસ કરે છે. ત્યાં જ તેને દેવયોગે પૂર્વના પોતાના સો જન્મોના કર્મનું સ્મરણ થાય છે ત્યારે ત્યાં નિશાસો નાખતા પડ્યો રહે છે. ત્યાં જીવને કોઈ પણ જાતનું સુખ નસીબમાં હોતું નથી. તે લાંબા શ્વાસો પણ લઈ શકતો નથી. ત્યાર પછી આત્મ સાક્ષાત્કાર પામેલા સપ્ત ધાતુઓના સાત બંધનોથી યુક્ત એવો એ ગર્ભવાસી તે જીવ હાથ જોડીને યાચના કરીને શ્રીહરિએ તેને ઉદરમાં પૂર્યો છે તે બાબતમાં દીનતાપૂર્વક શ્રીહરિને સ્તુતિગાન કરે છે. સાતમા મહિને તેને જ્ઞાન પ્રાપ્ત થવા છતાંય ગર્ભસ્થળે અનેક જાતના કર્મને લીધે યમદેવની સલાહ મુજબ કંપતો લાચારીના કારણે એકદમ દીન બની જાય છે અને ત્યાં નરકની કીડાની જેમ જ આમ તેમ ફરતો રહે છે. જીવ ભગવાન શ્રીહરિને સ્તુતિ કરતો કહે છે કે હે હરિ, હે વિષ્ણુ, હું તમારા શરણે છું, કેમ કે આપ સમસ્ત જગતના આધાર છો અને સમસ્ત પાપોના નાશ કરનારા છો. આપના શરણે આવનાર પર આપ દયા દાખવો છો. હે નારાયણ, આપની માયાથી મોહ પામીને હું દેહ, સ્ત્રી, પુત્ર આદિના અહંકારે તથા મમતાથી આ સંસારમાં ફરી પ્રવેશ્યો છું. આ સંસારમાં મેં અગાઉ ઘણા પુણ્ય પાપો કર્યા. અંતકાળે મારો દેહ બળ્યો. મેં સંપાદિત કરેલ સંપત્તિના ભાગલા પાડ્યા. હે પ્રભુ, જો હું અહીંથી છૂટીશ તો આપનું ભજન કરીશ, આપના ચરણોનું સ્મરણ કરીશ. હું એવું સાધન કરીશ કે મારે આ ભવ ફેરામાં ફરીથી આવવું ન પડે અને મારી મુક્તિ થઈ જાય. હે દયાનિધિ, વિષ્ઠા તથા મૂત્રના ખાડામાં પડ્યો હોવા છતાં હું જઠરાગ્નિથી પીડાઉં છું. હે ભગવાન, હું અહીંથી બહાર નીકળવા માંગુ છું. હે પ્રભુ, મને અહીંથી ક્યારે છોડાવશો? દયાળુ પ્રભુએ મને આ જ્ઞાન આપ્યું છે, આથી આપની શરણમાં હું આવ્યો છું. હે દયાળુ, મારે આ સંસાર ફરીથી જોઈતો નથી. વળી એ જીવ ફરીથી કહે છે કે હે દયાનિધિ, ગર્ભાવાસમાંથી હું મુક્ત થઈને ફરીથી જન્મ લેવા માંગતો નથી, કારણ કે જન્મ લઉં તો હું ફરીથી નક્કી દુષ્ટ કૃત્યો કરીને બુરી ગતિ પ્રાપ્ત કરવાનો. મારે આ મહાક્લેશયુક્ત ગર્ભાવાસમાં રહેવું પડે તેની મને ચિંતા નથી, કારણ કે અહીં હું તો નિર્ભય બનીને માત્ર આપનો જ આશ્રય કરીશ અને આ રીતે સંસાર દુઃખથી સ્વયં ઉદ્ધાર પામીશ. ત્યારે ભગવાન શ્રી હરિએ કહ્યું કે હે ગરુડ, આ પ્રમાણે ગર્ભમાંથી બહાર આવ્યા પછીની જીવની સ્થિતિ મારું સ્તવન કરવા છતાં દસ મહિના થાય ત્યારે તે જીવને પ્રસૂતિ કાળે ઉદરમાં ઉત્પન્ન થયેલ વાયુ ગર્ભનું મોં નીચું કરીને ઉદરમાંથી બહાર ધકેલે છે. એ વાયુના સ્પર્શથી તરત જ નીચે ડોકે અત્યંત પીડા પામીને યોની દ્વારેથી બહાર નીકળે છે. જ્યારે ગર્ભમાં હતો ત્યારે ઉત્પન્ન થયેલ જ્ઞાન અને વૈરાગ્ય બહાર આવતા જ નાશ પામે છે.
આ જીવ આ લોકમાં જન્મીને નરક તેમજ મળમૂત્રની પથારીમાં નરકની કીડાની જેમ રહીને ગર્ભાવસ્થામાં પ્રાપ્ત થયેલ આત્મ સાક્ષાત્કાર રૂપી જ્ઞાનનો નાશ થવાથી વિપરીત થયેલું જાણીને તે રડવા લાગે છે. હે ગરુડ, ગર્ભ, સ્મશાન, વ્યાધિગ્રસ્ત તેમજ પુરાણનું વાંચન થાય ત્યારે મનુષ્યમાં વૈરાગ્ય ઉત્પન્ન થાય છે. જો આ વૈરાગ્યમાં કાયમ રચ્યો પચ્યો રહે તો તેને માટે માયાના બંધનમાંથી છૂટવું અત્યંત સહેલું છે. કર્મના ફળ ભોગવ્યા પછી ગર્ભમાંથી મુક્ત થતી વખતે ભગવાનની માયાથી તે મોહ પામે છે. આ માયામાં ગૂંચવાઈને યાની પરાધીનપણે કશું જ બોલ્યા વિના બાલ્યાવસ્થાના દુઃખો ભોગવે છે. બાળકના મનની વાત જાણવા આસક્ત સગા તેનું પોષણ કરે છે, છતાં તેના મનમાં શું છે તે તેમને સૂઝતું નથી, કેમ કે દુઃખ અને ભૂખથી બાળક પોતાના મનની વાતને કહી શકતું નથી. તે રડવા લાગે છે ત્યારે માતા પિતા તેને દૂધ આદિ આપે છે અને તેનું પાલન થાય છે. અપવિત્ર હોવા છતાં માંકડ આદિ જીવોવાળી પથારીમાં સૂઈ રહેવું પડે છે. પોતાના શરીરે ખંજવાળ આવે કે અન્ય કારણોસર તેને અન્યત્ર ખસવું પડે, જવું પડે તેમજ અન્ય શારીરિક ચેષ્ટાઓ અંગે તે ઘણો જ અસમર્થ છે. આવા કારણોથી તેના કોમળ નાજુક દેહને મચ્છર, ડાંસ, માંકડ, ચાંચડ આદિ કરડે છે, એને દુઃખ આપે છે. આ રીતે શિશુ પૌગંડાવસ્થામાં અનેક જાતના દુઃખો ભોગવ્યા બાદ તે યૌવનાવસ્થામાં પ્રાપ્ત કરે છે. આ અવસ્થામાં અન્યાયીપણે તે ધન સંપાદિત કરે છે. આ અવસ્થામાં દુર્વ્યસનમાં આસક્ત થઈને તે નીચની સંગતિ કરે છે તથા વિષયોમાં પ્રીતિ ધરાવવાને કારણે શાસ્ત્રો તેમજ સંત સમાગમનો દ્વેષી બની જાય છે. આ સઘળી ભગવાનની જ માયા છે. આમ સ્ત્રીઓને દેખતા શીખે છે. સ્ત્રીઓને જોતા જ આંખોમાં કટાક્ષ આદિ ભાવોને નિરખતા તેમજ અજિતેન્દ્રિયપણાને કારણે દીવામાં જેમ પતંગિયું પડે છે તેમ વિષય લોભથી પ્રેરાઈને નરકમાં પડે છે. હરણ, હાથી, ભમરો, પતંગિયું તથા માછલું આ પાંચ પ્રાણીઓ માત્ર અનેક વિષયના ભોગી અર્થાત હરણ કાન, હાથી સ્પર્શ, પતંગિયું રૂપ, માછલી જીહ્વા અને ભમરો સુગંધીને પ્રિય માને છે. આ પ્રાણીઓ માત્ર એક એક વિષયની પ્રીતિને કારણે નાશ પામે છે. વળી પોતાના નાશ માટે અન્ય કામી પુરુષ સાથે ક્લેશ કરે છે. ક્લેશ કરે ત્યારે જે બળવાન હોય તે નિર્બળને નબળા હાથીને બળવાન હાથી મારે તેમ મારે છે. હે ગરુડ, સર્વે જન્મોના અત્યંત દુર્લભ મનુષ્ય દેહ પ્રાપ્ત થવા છતાંય મૂર્ખાઓ પોતાના મનુષ્યત્વને વેડફે છે, તે મહાપાપી છે. હે ગરુડ, અનંત યોનિઓમાં ભટકતા ભટકતા કર્માનુસાર પૃથ્વીલોકમાં મનુષ્યને જન્મ મળે છે. તેમાંય બ્રાહ્મણનો જન્મ મળવો અતિ દુર્લભ છે. એ જન્મ મળ્યો હોવા છતાં તે માત્ર તેનું પોષણ કરે છે અને ઇન્દ્રિયોને લાડ લડાવે છે. તેના હાથમાં આવેલું અમૃત ઢોળાઈ ગયું છે એમ માનવું યાની તેણે પોતાના જન્મને સાર્થક કર્યો નથી, પણ જન્મને વેડફી નાખ્યો છે તેમ સમજવું.
પછી વૃદ્ધાવસ્થા આવતા અનેક જાતના દુઃખો વેઠીને તે મૃત્યુ પામી અગાઉની જેમ જ નરકે પડે છે. હે ગરુડ, આ રીતે અનેકવાર આ પવિત્ર ભૂમિ પર જન્મીને નરકે જવાની કર્મ રચનામાં પાપીઓ ફસાય છે. તેને વૈરાગ્ય થતો નથી, કારણ કે મારી પાર પામી ન શકાય તેવી માયામાં તે મોહ પામે છે. હે ગરુડ, જેની પાછળ ઉત્તર ક્રિયાઓ કે કર્મ ન થયા હોય તેની નરકમાં ગતિ કઈ રીતે થાય છે તે મેં તમને વિગતવારથી વિસ્તારથી સમજાવ્યું. હવે તમે શું જાણવા માંગો છો? ઇતિ શ્રી ગરુડ પુરાણે સારોધારે ગર્ભ જન્માદિ દુઃખ નિરૂપણો નામનો ષષ્ઠમ અધ્યાય સમાપ્ત. જય શ્રી કૃષ્ણ, જય શ્રી વિષ્ણુ ભગવાન. મને સાંભળવા માટે ધન્યવાદ.